શહેરમાં છેલ્લા કેટલાક વખતથી પાણી ડ્રેનેજ પાઇપલાઇન નાખવા તથા મેટ્રોના કામકાજના લીધે અનેક રસ્તાઓ બંધ કરાયા છે, ત્યારે ઠેર ઠેર ખાડાઓ ખોદાઈ રહ્યા છે, જેને લીધે વાહન ચાલકો અને રહીશો હેરાન થઈ રહ્યા છે.
મહાનગરપાલિકાના અઠવા ઝોન વિસ્તારમાં પાણીની લાઇન અપગ્રેડેશન કરવાની હોવાથી કેટલાક વિસ્તારોમાં ખોદકામ ચાલુ છે, ત્યારે ચોવીસ માર્ચ સુધી એસવીએનઆઈટી સર્કલથી પાલ ઉમરા બ્રિજ વચ્ચેનો એક તરફનો રોડ વાહન વ્યવહાર માટે બંધ રહેશે. આ દરમિયાન ટ્રાફિક સમસ્યા જરૂરથી રહેશે. SURAT મહાનગરપાલિકા દ્વારા પાલ ઉમરા બ્રિજથી વેલેન્ટાઇન સિનેમા સુધી એક હજાર આઠસો ઓગણત્રીસ મીમી વ્યાસની, રઘુરામજી સર્કલથી અંબિકા નિકેતન ગેટ સુધી નવસો ચૌદ મીમી ટ્રાન્સમિશન લાઇન નાખવાની કામગીરી જોકે કરાશે. એટલું જ નહીં, ઈચ્છાનાથ સર્કલથી પાલ ઉમરા બ્રિજ તરફ જતા એસકે પાર્ક જંકશન પાલ ઉમરા બ્રિજ સુધી એક તરફ એક હજાર આઠસો ઓગણત્રીસ મીમી વ્યાસની એમ એસ ટ્રાન્સમિશન નળિકા નાખવાની કામગીરી હાથ ધરાશે. કામગીરી ચોવીસ માર્ચ સુધી ચાલશે. આ કામગીરીને કારણે એસવીએનઆઈટી પાલ ઉમરા બ્રિજ સુધી એક તરફનો રોડ બંધ રહેશે, જ્યારે બીજી તરફની લાઇન ચાલુ રહેશે. કોર્ટ વિસ્તારમાં ડ્રેનેજ નેટવર્કનું નવીનીકરણનું કામ ચાલતું હોવાથી નાનપુરા ધર્મેન્દ્ર બુટ હાઉસથી એકતા સર્કલ સુધીનો રસ્તો એક મહિના સુધી વાહન વ્યવહાર માટે બંધ રાખવાનું જાહેરનામું મનપા કમિશનર દ્વારા બહાર પડાયું છે. વિગતો મુજબ, તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસથી પાંચ ચાર બે હજાર ચોવીસ દરમિયાન નાનપુરા ધર્મેન્દ્ર બુટ હાઉસથી એકતા સર્કલ સુધીના રસ્તા ઉપર ડ્રેનેજ લાઇન નાખવાનું કામ થશે. રાહદારીઓ, તમામ પ્રકારના વાહન વ્યવહારની અવરજવર બંધ રહેશે. રસ્તાના વિકલ્પ રૂપે વાહન ચાલકો ધર્મેન્દ્ર બુટ હાઉસ જંકશનથી ચોકી શેરી થઈ નાનપુરા પોલીસ ચોકી થઈ વિવેકાનંદ સર્કલ થઈ એકતા સર્કલ તરફ જઈ શકશે. ધર્મેન્દ્ર બુટ હાઉસ જંકશનથી નાનપુરા ગોદા સ્ટ્રીટ થઈ એલઆઈસી ક્વાર્ટર થઈ કાદરશાની નાળ એકતા સર્કલ તરફ જઈ શકાશે. આ સાથે નાનપુરા એકતા સર્કલથી ધર્મેન્દ્ર બુટ હાઉસ તરફ જતા વાહનો, રાહદારીઓ એકતા સર્કલ થઈ વિવેકાનંદ સર્કલ થઈ નાનપુરા પોલીસ ચોકી જશે. ઉપરાંત નાનપુરા એકતા સર્કલ થઈ કાદરશાની નાળ થઈ એલઆઈસી ક્વાર્ટર્સ થઈ નાનપુરા ગોધા સ્ટ્રીટ થઈ ધર્મેન્દ્ર બુટ હાઉસ તરફ જઈ શકાશે. Bureau report, Channel Eye Witness, Surat.